નમસ્તે મિત્રો, આજકાલના સમયની અંદર આપણને એક નવો શબ્દ વધારે સાંભળવા મળે છે. એ શબ્દ છે digital arrest. આ જે એરેસ્ટ શબ્દ છે ને, એ સામાન્ય આપણે સાંભળીએ ને એટલે સૌપ્રથમ આપણા મનમાં એક ભય જાગે કે મને કોઈ વ્યક્તિ એરેસ્ટ કરશે, મેં કોઈ ગુનો કરેલો છે, મેં કોઈ ક્રાઇમ કરેલો છે કે મને એરેસ્ટ કરશે. પરંતુ આજકાલના જે ડિજિટલ યુગની અંદર જે સાયબર સ્કેમર છે ને, એ આ સૌથી વધારે scam કરે છે. આ scam એટલે કે digital arrest cyber scam. આ પ્રકારના ક્રાઇમની અંદર જે સ્કેમર હોય છે એ તમને ફેક કોલ કરશે, એક ફેક સ્ટોરી ક્રિએટ કરી કોઈ પણ રીતના તમને એમ કહેશે કે અમે તમને ડિજિટલી એરેસ્ટ કરેલા છે. જે સ્કેમર હોય છે ને, એ તમને ફોન કરીને એમ કહે છે કે હું કોઈ મોટો પોલીસ અધિકારી છું, કોઈ પણ સમથિંગ XYZ police સ્ટેશનનું નામ આપશે. સામાન્ય જનતાને જ્યારે સડનલી આ રીતના કોઈ પણ પોલીસ અધિકારીનો ફોન આવે છે એટલે એના મનમાં સૌપ્રથમ ડરનો માહોલ હોય છે, એક પ્રકારનો ભયનો માહોલ હોય છે. અને આ ડરનો કોઈ લાભ ઉઠાવતા હોય તો એ છે સાયબર સ્કેમર્સ. સ્કેમર્સ છે એ ઘણી પ્રકારનું તમને કન્વિન્સ કરશે કે તમે આ ક્રાઇમ કરેલો છે, તમે આમ કરેલું છે, તમારી આ બેંક ડિટેલ્સ છે, તમારા આ સગાના નામ આપશે, ઘણી એવી ઇન્ફોર્મેશન આપશે કે 100% એ ઇન્ફોર્મેશન સાચી ઇન્ફોર્મેશન હશે. ત્યારબાદ એ પોલીસ અધિકારીનો તમને એક વિડીયો કોલ આવશે. એ વિડીયો કોલની અંદર બેકગ્રાઉન્ડ પણ તમને એવું જ દેખાશે કે કોઈ પોલીસ સ્ટેશન હોય, એ જે વ્યક્તિ છે એણે પણ પોલીસની વર્દી પહેરેલી હોય છે અને તમને એમ કહે છે કે અમે તમને ડિજિટલી એરેસ્ટ કરીએ છીએ. અરે ત્યાં સુધી કે તમને એક ફેક વોરંટ પણ એ લોકો તમને દેખાડશે કે આ તમારા નામ જોગનું ફેક એરેસ્ટ વોરંટ છે. જે સાયબર સ્કેમર છે એ ફેક વોરંટ પણ બનાવશે અને તમને ડરાવશે કે આ તમારું નામનું નામજોગ વોરંટ છે અને અમે તમને અત્યારે ને અત્યારે ડિજિટલી એરેસ્ટ કરીએ છીએ. હાલના કિસ્સાઓને ધ્યાનમાં લઈએ તો ઘણા લોકોએ પોતાના 10 લાખ, ઘણા 20 લાખ, 50 લાખ, કરોડ કરોડ સુધીની રકમ પણ આ રીતના ખોઈ છે. આ જે સ્કેમર છે ને, એ તમને એવી રીતના ટ્રીટ કરશે કે તમે ડિજિટલી એરેસ્ટ થયા છો એટલે તમે ક્યાંય પણ જઈ નથી શકતા, તમે વિડીયો કોલ કટ કરી નથી શકતા, ઇવન તમારા ફોનની બેટરી ડિસ્ચાર્જ થવા ઉપર છે, એ લોકો તમને એટલી હદ સુધી હેરાન કરશે કે ફોનને ચાર્જિંગમાં રખાવશે અને તમને કન્ટિન્યુઅસલી વિડીયો કોલ ઉપર ડિજિટલી એરેસ્ટ રાખશે. પરંતુ મિત્રો, કાયદાની અંદર digital arrest નામનો શબ્દ છે જ નહીં. It means કે ડિજિટલ એરેસ્ટનો કાયદો છે જ નહીં. માટે જો તમને કોઈ પણ આવો ફોન આવે છે તો ગભરાવું નહીં. આવા નંબરનો 1930 ઉપર અથવા તો cybercrime.gov.in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.